નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગો તેમજ ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ભાગોમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. જે પણ વિસ્તારો બાકી છે, આગામી ત્રણથી ચાર દિવસમાં તેને પણ કવર કરશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતભરની અંદર ચોમાસાનું આગમન વહેલું થયું છે, કારણ કે વીસથી લઈ અને ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસાનું આગમનની શરૂઆત થાય તેવી ધારણા હતી. તેની જગ્યાએ અત્યારે હાલ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં પાંચ દિવસ વહેલું ચોમાસાનું આગમન તેમજ ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાતમાં દસથી બાર દિવસ ચોમાસાનું વહેલી તકે આગમન થયું છે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. ખાસ કરીને અત્યારે હાલ ઘણા બધા વિસ્તારોમાં માવઠાના કારણે પણ ખેડૂતોએ વાવણી કરેલી છે. તે બધા ખેડૂતો અત્યારે વરસાદની રાહ જોઈને બેઠા હતા, ત્યારે અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. ગત ચોવીસ કલાકમાં બસો ને સત્યાવીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે આઠ ઇંચ જેટલો વરસાદ બોટાદમાં નોંધાઈ ચૂક્યો છે. મોટાભાગના વિસ્તારો એવા છે જેમાં પાંચ ઇંચથી વધુ વરસાદ ઘણા બધા વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય, તેમાં નોંધાયો છે. ડાંગ, દમણ આ બધા વિસ્તારોમાં પણ પાંચથી છ થી આઠ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હજુ પણ ગુજરાતમાં આગામી સમયમાં લગાતાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. સૌથી પહેલાં આપણે અત્યારના સમયની અપડેટ ઉપર નજર કરીએ તો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, ખાસ કરીને ખંભાત આજુબાજુ, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, અલીરાજપુર તેમજ ખાસ કરીને જોઈએ તો લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, બાંસવાડા, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા અને ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને કોસંબા, વંકલ, ઉંબરપાડા, તાપી, બારડોલી, નવસારી, સુરત તેમજ જે બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, વાંસદા, ડાંગ, સાપુતારા, સતાણા, ખાડોલી, આ જે બધા વિસ્તારો છે, ખાડોલી તેમજ આજુબાજુના જે કપરાડા આજુબાજુના જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો બપોરની અપડેટ જોઈએ, બપોરના બાર એક વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતની અંદર લગાતાર વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, બિલીમોરા, નવસારી, બારડોલી, તાપી, નવાપુર તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની, સુરત, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, કોસંબા, ભરૂચ, નર્મદા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના ભાગોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો હવે આપણે બપોર પછી એટલે કે સાંજના સમયગાળાની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ બીલીમોરા સાઈડના જે વિસ્તારો છે, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. વીસ તારીખની અપડેટ જોઈએ તે પહેલાં રાત્રિની અપડેટ જોઈએ. રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કોસંબા, વંકલ, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આવતીકાલની અપડેટ જોઈએ તો બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં છૂટો છવાયો વરસાદ દ્વારિકા, પોરબંદર, ભાણવડ, જુનાગઢ આ બધા દરિયાકાંઠાના વિસ્તારો છે, વેરાવળ, ઉના, મહુવા તેમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી કે જેમાં પણ થોડોથી વધુ વરસાદ આપણને થોડી ઘણી અંશે જોવા મળશે. એકવીસ તારીખની આપણે અપડેટ જોઈએ તો એકવીસ તારીખે વહેલી સવારનો જે સમયગાળો છે, છ વાગ્યાના સમયગાળામાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની જમાવટ થશે. રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મહેસાણા, મોઢેરા, હારીજ, દસાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દિયોદર, સુઈગામ, ભાટસણ, થરાદ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેરબ્રહ્મા, ઈડર, ડુંગરપુર તેમજ મહેસાણા સાઈડના વિસ્તારો છે, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર સાઈડના જે વિસ્તારો છે, વડોદરા સુધીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદ, ભારેથી અતિભારે વરસાદ. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં હળવો ભારે વરસાદ આપણને જોવા મળશે. જોઈએ બપોરની અપડેટ એકવીસ તારીખની. બપોરના સમયગાળા દરમિયાન પણ જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. બપોર પછીનો જે સમયગાળો છે એકવીસ તારીખનો, જેમાં સૌરાષ્ટ્રમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સિસ્ટમ બનશે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડ અને પોરબંદર તેમજ જૂનાગઢ સાઈડના તમામ વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર સાઈડના વિસ્તારો, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો જેમાં જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, કોસંબા, વંકલ, દહેજ, ડેડિયાપાડા, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, ડાંગ તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા, અંબાજી અને કચ્છના જે ભાગો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે રાત્રિના સમયગાળાની અપડેટ જોઈએ એકવીસ તારીખની, જેમાં કચ્છના જે વિસ્તારો છે જેમાં ગાંધીધામ આજુબાજુના વિસ્તારો હોય, ખાવડા, ભુજ, માંડવી, રાપરના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. તો દ્વારિકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી પંથક તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ મધ્ય ગુજરાતમાં ખંભાત, વડોદરા તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, સાંતલપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, ડુંગરપુર તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, ભાટસણ, દિયોદર, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બાવીસ તારીખની અપડેટ જોઈએ. બાવીસ તારીખે વહેલી સવારે સાત વાગ્યાના સમયગાળામાં કચ્છના જે તમામ વિસ્તારો છે જેમાં ખાવડા, ભુજ, માંડવી, નલિયા, ગાંધીધામ, રાપર, ભસાવ સહિતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી તેમજ ગીર સોમનાથ, ઉના, વેરાવળ, રાજુલા, મહુવા તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો જે અમદાવાદ સાઈડના જે વિસ્તારો છે વિરમગામ, અમદાવાદ, ધોળકા, કપડવંજ, લુણાવાડા તેમજ દક્ષિણ ગુજરાતની અંદર નજર કરીએ તો ભરૂચથી લઈ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. અને બપોરનો જે સમયગાળો છે બાવીસ તારીખનો, જેમાં જામનગર, દ્વારકા અને કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. ત્રેવીસ તારીખની વાત કરીએ જેમાં પણ સૌરાષ્ટ્રમાં વરસાદ, દક્ષિણ ગુજરાતમાં વરસાદ. પચીસ છવ્વીસ તારીખમાં પણ છૂટો છવાયો હળવો ભારે વરસાદ જોવા મળશે. ફરી વખત જુલાઈની અંદર જે સિસ્ટમ અત્યારે હાલ ડેવલપ થઈ અને આવી રહી છે, જે આગામી પહેલી તારીખની અંદર જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેની વાત કરીએ પહેલી જુલાઈથી સાત જુલાઈ સુધીની સિસ્ટમ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી તેમજ મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર હોય, મહેસાણા હોય, ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. રાત્રિનો જે સમયગાળો છે, તેમજ ખાસ કરીને બીજી તારીખની અંદર સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ હોઈ શકે. અને ત્રણ તારીખની જે અપડેટ છે, જેમાં ઉત્તર ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળશે, દક્ષિણ ગુજરાતમાં પણ અતિ મેઘતાંડવ જોવા મળશે, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે. તો આ વાવણી લાયક વરસાદમાં મોટા ભાગની નદીઓ છલકાઈ જશે તેવી સ્થિતિનું નિર્માણ થશે. સૌરાષ્ટ્રની ભાવનગરની જે મુખ્ય નદી, મુખ્ય ડેમ છે શેત્રુંજય, જે પણ ઓવરફ્લો છે. માલણ નદી મહુવા તાલુકાની અંદર તે પણ ઓવરફ્લો છે, કારણ કે અતિશય વરસાદ ભાવનગર જિલ્લામાં નોંધાયો છે, જેમાં શિહોર, જેસર, પાલીતાણા અને મહુવા પંથકમાં આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ, બાર ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે ટોટલ વરસાદ. તો આ રીતે સિસ્ટમો અત્યારે સૌરાષ્ટ્ર ઉપર વધુ ઘાતક બની રહી છે. ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂરિયાત રહેશે અને ઘણા બધા ખેડૂતોને સારા વરસાદની આશા હતી તે પૂરી થઈ છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની એકંદરે મહત્તમ પવનની ઝડપની વાત કરીએ તો કચ્છની અંદર સત્તાવન કિલોમીટર.